શ્રાવણ માસની પૂર્ણાહુતિ થવા જઈ રહી છે ત્યારે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસ એટલે કે અમાસ હોવાથી ભાવનગર ભાવનગરમાં આવેલા મહુવાના શિવાલયમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખીમનાથ મહાદેવ મંદિર, જે આશરે સાતસો પચાસ વર્ષ પૌરાણિક મંદિર છે, જેમાં શ્રાવણના સમા મહાદેવને વિવિધ ઝાંખી રૂપે દર્શનનો લાભ દર્શાવી મળ્યો છે. આજે ભાદરવી અમાસના દિવસે મહાઆરતીનું અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું ગોહિલ પ્રતિકભાઈ પ્રવીણભાઈ, અહીંયા ખીમનાથ મહાદેવના મંદિરે દર્શને આવેલા. આખો માસ દર્શન લાભ મળેલો આપણને અને આજે અમાસ છે. સાંજના મહાઆરતીનું આયોજન પૂજ્ય બાપુ શ્રી ભગત બાપુ દ્વારા રાખેલ છે અને પ્રસાદીનો પણ લાભ લેવા ભક્તો સૌ પધારો એવી જઈને શુભેચ્છાઓ અને આમંત્રણ. જય ખીમનાથ.
જય સિયારામ. સર્વ સનાતની ભાઈઓ બહેનોને ખીમનાથ મંદિર મહુવાથી ભગત બાપુના જય સિયારામ. વિશેષ પૂરા શ્રાવણ માસ દરમિયાન ખીમનાથ મહાદેવની અંદર સુંદર રીતે આખો શ્રાવણ માસનો ધાર્મિક માહોલમાં ભગવાન ખીમનાથ મહાદેવના વિવિધ સ્વરૂપોના દર્શન સાથે ઉજવવામાં આવ્યો. સુંદર અવસરો, ચાર સોમવાર, જન્માષ્ટમી મહોત્સવ, રક્ષાબંધનનો તહેવાર આદિ તમામ તહેવારો સુંદર રીતે ઉજવવામાં આવ્યા. વિવિધ સ્વરૂપોના દર્શન પણ કરાવવામાં આવ્યા. હજારોની ભીડો સાથે ખીમનાથ દાદાના દર્શનનો લોકોએ લાભ પણ લીધો. તો આજે અમાસનો દિવસ હોય તો અમાસના દિવસે આજે ભગવાનની એક વિરાટ સ્વરૂપનું દર્શન ખીમનાથ મહાદેવની અંદર થવા જઈ રહ્યું છે. સાંજના સાત કલાકે દાદાના દર્શન થશે. સાથે સાથે મહાપ્રસાદનું પણ સુંદર આયોજન છે. તો સર્વ ધર્મપ્રેમી જગતના સનાતની ભાઈઓ બહેનોને દાદાના દર્શન કરવા તેમજ મહાપ્રસાદનું નિમંત્રણ આપ સૌને આપી રહ્યો છું. આપ સૌ પધારો અને ભગવાન ખીમનાથ મહાદેવની આપના સૌના પરિવાર પર કૃપાવંત રહે, દાદા સૌની મનોકામના પૂરી કરે એવી ખીમનાથ દાદાને પ્રાર્થના કરું. આપ સૌને જય સિયારામ, જય સનાતન, સાધુવાદ.
આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે સર્વ પિતૃ અમાસ. આ માસના દિવસે લગભગ દરેક શિવ ભક્તો શિવ મંદિરે જઈ શિવ મંદિરના દર્શન કરતા હોય છે અને પિતૃ પાણી રેડી અને પોતાના પિતૃની તૃપ્તિનો આનંદ લેતા હોય છે. ત્યારે મહુવામાં આવેલું ખીમનાથ મહાદેવ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર, ત્યાં ચાલુ શ્રાવણ માસમાં અલૌકિક દર્શન પૂજ્ય ખીમનાથના મહંત પૂજ્ય બાપુ શ્રી ભગત બાપુની પ્રેરણાથી અલૌકિક દર્શનનો સૌને આખો મહિનો લાભ મળેલ, જેમાં અલગ અલગ સ્વરૂપના સૌને દર્શન કરાવેલ અને આજે છેલ્લે દિવસે આજે ખૂબ મહત્વના દર્શન એવા વિરાટ સ્વરૂપના આજે દર્શન જ્યારે થઈ રહ્યા હોય ત્યારે સાંજે સમાપનના દિવસે, શ્રાવણ મહિનાના સમાપનના દિવસે મહાઆરતીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો છે અને વિરાટ સ્વરૂપના દર્શન પણ રાખવામાં આવ્યો છે. સાથે સાથે આજે અમાસના દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક દર્શનાર્થી ભાઈ તરીકે હું એટલું કહીશ કે ખીમનાથના દર્શન કરવાથી સૌને ધન્યતાની લાગણીનો અનુભવ સતત થઈ રહ્યો છે અને ખીમનાથ મહુવાનો દેવ એવો છે કે દરેકને ખૂબ જ આનંદ આપી રહ્યો છે. દરેકની સુખ શાંતિ માટે જો મહત્વનું કોઈ તબ્બળ હોય તો એ ખીમનાથનું તબ્બળ છે. અને મંત્ર જાપ કરી અને આખો શ્રાવણ માસનું અનુષ્ઠાન પણ અહીંયા શિવ ભક્તો કરી રહ્યા છે બાપુની પ્રેરણાથી. તો આજના સર્વપિતૃ અમાસ અને શ્રાવણ માસ નિમિત્તે આપ સૌને જય ખીમનાથ, જય સિયારામ. ખીમનાથ દાદા આપ સૌની મનોકામના પૂર્ણ કરે એ એક દર્શનાર્થી ભાઈ તરીકે મારી ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
હિંમત મકવાણા સાથે હરીશ ચાવડા, Divyang News, Bhavnagar.